જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે એક બ્લોગ વિડીયોમાં. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ પિંડારે. બજરંગભાઈ પણ આવી ગયો છે, ભાઈ તૈયાર થઈને એકદમ રેડી છે. અને આપણે અત્યારે પિંડારે જઈએ છીએ, અમારી દાદીમાનો શ્રાદ્ધ છે આજે. ક્યાં જવાનું છે ભાઈ?
બસ જો પિંડારા જઈએ.
હા.
આઈનું શ્રાદ્ધ છે તો જવું પડે ને.
હા, આઈમાનો શ્રાદ્ધ છે. કિશનભાઈ પણ આવે છે. હો કિશનભાઈ, તમે તૈયાર થઈ ગયા? કિશનભાઈ અમારા બનાવી થાય તો બનાવી જ જોઈએ, વચમાં વચમાં નિયાણો થાય ભાઈ.
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો અત્યારે ખાવા માટે ઊભા થઈ ગયા છે બધા, કિશનભાઈ ને મહેશ ને મળભા ને. તો અમે વહેલા આવી ગયા હતા વિજયભાઈ.
ભૂખ લાગી છે. ભૂખ લાગી છે હવે તો.
ભૂખ લાગી છે. અમે વહેલા આવી ગયા હતા ને પછી અહીં બેઠા હતા બધા ભાઈઓ બધા ધાયરો કરીને. તો જમવાનું થઈ ગયું છે. સંભા, ભૂખ લાગી છે? તો ચાલો હવે જમી લઈએ. તો દોસ્તો, આપણે અત્યારે આવ્યા હતા કાકાની ચા પીવા. ને આજે આપણી માતાજી કુળદેવી ગાત્રાળાઈ માતાજી અને પણ દર્શન કર્યા. અને હવે કાકાના ઘરે ચા પી પી આવ્યા ને હવે જાશું ઘરે. હવે ઘરે જઈએ, ઘરે પણ આપણે હજી ઘણું બધું કામ છે. અમારે ભવ્ય આવી ગયા. શું ગોકીરો કરો છો? શું ગોકીરો કરો છો?
એમાં કઈ જરા તો ઉખાડે તો મગ જોઈ. સ્કોર્પિયો તૂટી ગયો ને તો અંદર ઈ ક્યાં ઉખી દીધો. એ અત્યારે ના હજાર.
હળિયો ગાડીનો તૂટી ગયો છે તો હવે
ગાંજા તો બોરા કરે.
તો આપણી ગાડી ગરમ થઈ ગઈ છે ને દરવાજા બધા ખોલી નાખ્યા છે. હવે જઈએ ઘરે. જો.
એ રાખી દે. હાલી જાય ને.
અત્યારે આવી ગયા છે જાપે. માતાજીના દર્શન કરીએ, આશાપુરા માતાજીના. ને ગોદલા છે એકદમ જોરદાર બાપુને. યા.
કેમ છે?
ઘટે જ નહીં, જોડ થાય એમ છે. 12, 2, 1.5 વર્ષ સાચવવી પડે.
હા, તો 10 કામમાં કઈ ગયા ના.
હા, 10,000 કઈ ગયા.
શું કે કીધું ખબર?
હા.
50,000, 50, 50 આવે કે.
સોચા તો ના.
ઓહો, Vejabha રમાડે છે જો. બે ગોદલા ભેગા સરખા જ છે, એક વેજો અને એક ખૂટલો.
પાછા નતા જે આપણે આશાપુરા માતાજીના દર્શન કરીએ. તો અહીંયા લીંબુ શરબત પીવા માટે ચોકી વાળી અમે ઊભા હતા. પીધું? ત્યાં વરજાંગભાઈ પીએ છે. ભાઈ, કેટલા દેવાના? તો દોસ્તો, આપણે ઘરે પહોંચી આવ્યા. ઘરે પહોંચીને સીધા મોટર ચાલુ કરી એટલે ભાઈ અહીંયા આવી ગયો અને વરજાંગભાઈને એ ઘરે વયા ગયા. આપણે તો બસ ગમે જ અહીંયા આવીએ એટલે સીધી મોટર ચાલુ જ કરવાની. હમણાં માંડવીમાં જ પાણી દેવાનું છે 15-20 દી, એટલે આવીને સીધું ગમે ત્યાં જઈએ એટલે આવીને મોટર જ ચાલુ કરવાની, લાઇટ હોય એટલે. ને આ અહીંયા આ માંડવી છે ને, ગારો છે, ભાઈ ઊભો છે, બેઠો છે, સોરી ઊભો નથી, બેઠો છે. આમાં આપણે બીજો પાણી આવી ગયો. હવે આમાં લગભગ અડધી અડધી પોણી તો પી ગઈ છે. કાલે રાતના પણ વાયરું હતું. અને એક કટકો છે આપણે લાઈનનો, એમાં આપણે હોલ પણ કરવાના છે. અને અત્યારે જે હોલવાળી લાઈન જીતુભાઈની છે, તો એને કાલ કદાચ પાણી વારવાનો છે, તો એને દેવી જોશે. તો અત્યારે આપણી લાઈન છે ને એમાં આપણે હોલ કરવાના છે. તો એ અહીંથી ઉપાડી ને પછી સાંગળી કે કંઈ ખોસ કે એવું હોય ને તો ગરમ કરીને એનાથી હોલ પાડીએ. અહીંયા આપણે આટલું રહી ગયું છે, આ બધું પી ગયું છે ભાઈ લગન. અને આટલો ખૂણો રહી ગયો છે એટલે એ સાંજ લગન પી જશે. અને પછી પલ્લી સાઈડનો કાંઠો છે. તો આપણે કટકો થઈ ગયો છે રેડી, જામાં ચાકુથી હમણાં હોલ કરી નાખ્યા. અને આ કટકો છે એ જીતુભાઈનો છે, પાડોશીનો. તો એને કદાચ કાલે પાણી વારવાનો છે, તો એને આપવું જોશે. તો આપણે આ કટકો કરી નાખ્યો રેડી. નકર આપણે હોલથી પાણી નહોતા પાતા, હોલવાળી લાઈનથી આપણે આમ કટકા ફેરવતા હતા. હવે આ જીતુભાઈને ઉપાડી આવ્યા ને તો આનાથી પાણી જોરદાર પીએ છે. તો આપણે પણ હવે એમ થયું કે આપણે કરી નાખીએ. તો એક કટકો હતો જ બગાડી નાખ્યો.